નમસ્કાર મિત્રો, અત્યારે જ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ છોકરીનો વિડીયો કે આ છોકરીનો પુનર્જન્મ થયો છે તેના વિશેનો વિડીયો ખૂબ બે ત્રણ દિવસથી વાયરલ થઈ રહ્યો છે, પણ આનો જે મોટો ખુલાસો છે એ જબરદસ્ત ખુલાસો આજે થોડીક વાર પહેલાં જ થયેલો છે. અને આ છોકરી જે કીધું હતું કે હું અંજારની રહેવાસી છું, પહેલાં હું અંજારમાં રહેતી હતી અને મારા પપ્પા કેક બનાવવાનું કામ કરતા હતા. હું નાની હતી ત્યારે મારી ઉપર સ્લેબ પડ્યો હતો, એટલે કે ધાબુ એની ઉપર પડ્યું હતું અને ભૂકંપ આવ્યો હતો, એના લીધેથી આ મૃત્યુ પામી હતી. પણ આનો બનાસકાંઠા જિલ્લાના એક નાના એવા ગામડાના જે મજૂર વર્ગ છે તેમ તેના ઘરે આ પુનર્જન્મ લઈ અને આ દીકરી આવી છે. જ્યારે આ દીકરી જન્મી ત્યારે તે સડસડાટ હિન્દી બોલતી હતી, પરંતુ તેમના માતા પિતાને એવું લાગ્યું કે કદાચ આ તો હિન્દી આવડતું હશે અને બોલતી હશે બધાયને સાંભળી સાંભળીને. પરંતુ આ દીકરીને તો જ્યારે ગામમાં ગામના લોકો સાથે, એટલે ગામના લોકોના છોકરાઓ સાથે રમવા ગઈ ત્યારે ખબર પડી કે આ દીકરીને તો હિન્દી આટલું બધું સડસડાટ કઈ રીતે આવડે છે, આ સડસડાટ કઈ રીતે આવડે છે. આ પ્રશ્ન આ પ્રશ્ન જ આજે આખી કહાની છે એ બહાર લાવ્યો છે, નહીંતર હજી સુધી આજે દક્ષા છે એ દક્ષા બહાર ના આવી હોત. તો મિત્રો, દક્ષા જે કહે છે એ એકદમ સાચું સાબિત થયું છે અને તે આ અંજારની જ દીકરી છે એવું થોડી વાર પહેલાં સમાચાર મળેલા છે. અને આ દીકરીનો જે પુનર્જન્મ છે, આ દીકરી નહીં પણ આના પહેલાં પણ ઘણી બધી એવી દીકરીઓ છે કે પછી છોકરાઓ છે એમના પુનર્જન્મ થતા હોય છે. અમુક વ્યક્તિ નથી માનતા કે ભાઈ પુનર્જન્મ નથી થતા, તો તેવા લોકોને જે સમજવું હોય તે સમજે, પણ આ તો આપણી આંખે નરી વાસ્તવિકતા આપણે જોઈ શકીએ છીએ. કેમ કે આવડી છોકરીને આ બધું પૂછવામાં આવે છે એ તો કાંઈ કોઈ વ્યક્તિ દ્વારા એના માતા પિતા કે પછી જે ભાઈના ખેતરમાં આ વ્યક્તિ આ ભાઈ કામ કરે છે એ એના માલિકે તો આવું નહીં શીખવાડ્યું હોય. તો મિત્રો, પુનર્જન્મ થાય છે તો એકદમ સાચું છે. તો તમને આવા વિડીયો સાંભળવા તમને આવા ટ્રેન્ડિંગ વિડીયો સાંભળવા અને જોવા ગમતા હોય તો આજે જ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી અમે જ્યારે પણ કોઈ નવો વિડીયો અપલોડ કરીએ ત્યારે સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.